Director Revenue Intelligence Vapi Regional Unit દ્વારા ગઈકાલે તેમને મળેલી બાતમીના આધારે અટગામ પાસે આવેલા નવા ફળિયા વિસ્તારમાં ખેરગામ રોડ ખેરગામ અટગામ રોડ પરથી એક ફેક્ટરી મળી આવેલી છે. એ ફેક્ટરીની અંદર અ, એક ડ્રગ્સ પકડાયેલી છે. એ ઝેનાક્સ એ ડ્રગ્સનું નામ છે અને અ, એ ડ્રગ્સ ની જે મૂળ અ, જે આખી ડ્રગ્સ છે એ દસ દસ કિલોગ્રામ ડ્રગ્સ મળી છે અને અનફિનિશ ગુડ્સ જે છે એકસો ચાર કિલોગ્રામ ડ્રગ્સ મળ્યો છે. આરોપીઓ, ચાર આરોપીઓ, એમાંથી એક અશોકભાઈ કરીને છે, અશોકભાઈ મુરજીભાઈ પેઠડિયા, ચંદ્રકાંત કે છેડા, આ બંને ભાગીદારો છે અને એક વર્ષથી ફેક્ટરી ચાલુ હતી. બાકીના બે નરસિંહમુલ્લુ અને અ, વલસાડ ધોબી તળાવના કેતન વિનોદ રાઠોડ, આ બંને જણા નોકર તરીકે કામ કરતા હતા. ડ્રગ્સની કિંમત તો અંડરગ્રાઉન્ડનું જે માર્કેટ હોય છે એ અંડરગ્રાઉન્ડમાં એની જે કિંમત હોય છે તે લગભગ વીસેક કરોડ રૂપિયા જેટલી આ કિંમત થાય છે. અને આરોપીઓ પાસેથી જે મુદ્દામાલ મળી આવેલો છે તે પહેલાંથી એ લોકો આ એક વર્ષ પહેલાંથી આ ફેક્ટરી ચલાવતા હતા અને એ ફેક્ટરીની અંદર ફિનિશ ગુડ્સ, પ્રોડક્ટ ગુડ અને એ લોકો કશેથી ત્રણ જગ્યાએ વેચી આવેલા છે, ત્રણ જગ્યાએથી પૈસા લાવેલા છે, એવું તપાસની અંદર, પ્રાથમિક તપાસની અંદર ખુલેલું છે. આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ માંગેલા હતા. આજે સવારે દસ વાગે અટક કર્યા અને આવતી આવતા શુક્રવારના સાંજે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તપાસ દરમિયાન ઘણી બધી હકીકતો ખુલે એમ છે. લગભગ એકસો ચૌદ કિલોગ્રામ જેટલું આ ડ્રગ્સ પકડાયું છે અને દેશને આર્થિક પરિસ્થિતિ, દેશની દેશની લોકોની, યુવાનોની શારીરિક પરિસ્થિતિના માટે ખૂબ ખતરનાક ઘટના બનેલી છે. નહીં, દવા બનાવવામાં નહીં, દવા તરીકે ઉપયોગ કરવો હોય તો એ મિનિમમ ક્વોન્ટિટીમાં એક, તમને જો ઊંઘ નહીં આવતી હોય તો તમે એક ગોળી લઈ શકો, પરંતુ આ આટલા મોટા જથ્થામાં વગર લાઇસન્સે, વગર કોઈ પણ જાતના કારણ વગર આ તમે ફેક્ટરી ચાલુ કરો. ફેક્ટરી ચાલુ કરવા માટે પણ લાઇસન્સ જોઈએ, ફેક્ટરી ચાલુ કરવા માટે એની કાયદેસરની નોંધણી જોઈએ. આ ખાનગી રાહે આ ફેક્ટરી ચાલતી હતી.